નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળો છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS અને અમે આવી પહોંચ્યા છે સુપાના બ્રિજ ઉપર. જી હા, આ છે સુપાનો બ્રિજ કે જ્યાં પણ પૂર્ણા નદી લાગે છે અને ગઈકાલે આવેલા ભારી પૂરના કારણે આ પૂર્ણા નદીની સાઈડની રેલિંગ જે ખરી એ રેલિંગ તૂટી જવા પામી હતી અને સાથે જ જો વાત કરીએ તો જે એની ધોવાણ પણ થયું હતું અને ધોવાણ થવાના કારણે હાલ આ બ્રિજ જે ખરો એ બંધ કરવામાં આવ્યો છે તંત્ર દ્વારા, કારણ કે કોઈનો જીવ જોખમમાં ના મુકાય એ સંદર્ભે કરી અને નવસારી બારડોલી રોડ જે ખરો એ હાલ પૂરતો તો બંધ કરવામાં આવ્યો છે. સાથે જ મારી સાથે મિતભાઈ છે. મિતભાઈને વિનંતી કરીશ કે તમે આ આ જે પ્રોટેક્શન વોલની સાથે જે રેલિંગ બનાવવામાં આવી હતી એ જગ્યાઓ બતાવો કે ત્યાં કઈ રીતે ધોવાણ થયું છે, કારણ કે કાલે જે ભારી પૂરની સ્થિતિ હતી, ભારી પૂરની સ્થિતિના કારણે તમે જોશો એ પ્રમાણે મોટા મોટા ગાબડાઓ પડી ગયા છે રસ્તા ઉપર અને સાઈડની રેલિંગો જે ખરી એ પણ તૂટી જવા પામી છે. જોકે માર્ગ મકાન વિભાગ દ્વારા હાલ તો કામગીરી પૂરજોશમાં ચાલુ કરી દેવામાં આવી છે. સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો એ પ્રમાણે કે જેસીબી જેવા મશીનો મૂકી અને આ જે રસ્તો પાછો કાર્યરત કરવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. તમે જોશો એ પ્રમાણે મોટું નુકસાન થવા પામ્યું છે આ બ્રિજની ઉપર અને આ બ્રિજ એ જ બ્રિજ છે, તમને ભૂતકાળમાં લઈ જાવ અને યાદ અપાવું તો ભૂતકાળની અંદર આ જ બ્રિજ પરથી આ એવી જગ્યા છે જ્યાંથી બસ ખાબકી હતી અને બસ ખાબકવાના કારણે પંચાવન જેટલા યાત્રિકો મુસાફરોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. આ એ જ સ્પોટ છે અને ફરી પાછું ત્યાં જ ધોવાણ થયું છે. તો તો ભૂતકાળમાં લઈ જઈએ, તમને આ બ્રિજ બતાવીએ. આ એ જ બ્રિજ છે કે જેની ઉપરથી પંચાવન યાત્રિકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો, ત્યારે પણ આ જો રેલિંગ જે ખરી એ તૂટી જવા પામી હતી. અને મનીષભાઈ પીડબ્લ્યુડી ના જે એન્જિનિયર છે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરું છું. મનીષભાઈ, મહેશ ભટ્ટ બોલું છું નવસારી લાઈવમાંથી.
બોલો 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 બોલો.
સાહેબ, આપ નીકળી ગયા સાઈડ પરથી, પણ અમે અત્યારે સાઈડ ઉપર આવ્યા. આપની પાસે થોડી માહિતી મેળવવાની હતી કે આ બ્રિજ જે ખરો એ ક્યાં સુધીમાં પુનઃ કાર્યરત થઈ જશે?
બોલો બોલો. એ તો કાલ સુધી થઈ જ જશે.
અચ્છા, એટલે જો કે તંત્ર લાગ્યું જ છે કે અમે આપના માણસો કામ કરી રહ્યા છે, અમે પણ જોઈ રહ્યા છે, અમે સ્થળ પર પહોંચી ગયા છે, પણ કાલ સુધી.
આમાં શું છે, ડામર ડામર પ્લાન્ટ પરથી આવવાનો છે, એટલે એ અત્યારે બધા મજૂરોને ત્યાં પ્લાન્ટ ચાલુ કરવું એટલે તમને ખબર કે વાર લાગે, બધા એના કારીગરોને આમ તેમ હોય એટલે એટલે થઈ જશે.
હાજી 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 હાજી
પણ અમે પૂરો પૂરો પ્રયત્ન કરીએ, કાલે સવાર સુધીમાં ફૂલ ફ્લેજમાં ચાલુ થઈ જશે.
ચોક્કસ. તો અત્યારે ડાયવર્ઝન ક્યાંથી આપવામાં આવ્યું છે અને કઈ રીતે રૂટ ડાયવર્ટ કરવામાં આવ્યો છે?
એ અત્યારે આપણે ધોળા પીપળા છે ને બધા લોકો જાય છે, જે નવસારી નવસારી અરે બારડોલીથી આવવા વાળા.
અને જો બાજુના ગામોની અંદર, એટલે કે આપણે સુપા બ્રિજ પાસ કર્યા પછીના નજીકના ગામોમાં જવું હોય તો પણ આપણે એ જ ઓલ્ટરનેટિવ રસ્તો લેવો પડશે સાહેબ?
બસ એ જ છે અને ડાઉન સ્ટ્રીમમાં જ છે, બહુ કઈ દૂર નથી.
ઓકે ઓકે, વાંધો નહીં. અને જે રેલિંગ છે સાઈડ પરની રેલિંગ ક્યાં સુધીમાં ફિટ થઈ જશે?
અત્યારે ચાલુ જ છે, જો તમે ત્યાં જોશો ને મટીરિયલ આવી જ ગયું છે, ચાલુ જ છે, થઈ જશે.
હા, જોયું જોયું, જેસીબી થી કામકાજ ચાલુ છે. હાજી હાજી, આપનો ખૂબ ખૂબ આભાર સાહેબ.
હા, Thank you, thank you. હા ને, મળીએ. હા ને, હા હા.
હાજી હા, ઓકે. તો જે પ્રમાણે આપે નિહાળ્યું, મનીષભાઈની સાથે પીડબ્લ્યુના જે ડેપ્યુટી એન્જિનિયર છે એમની સાથે આપણે મેઇન એન્જિનિયર છે એમની સાથે વાત કરી અને વાત કર્યા બાદ આપ જાણો છો એ પ્રમાણે એમણે કહ્યું કે આવતીકાલ સવાર સુધીમાં આ બ્રિજ જે ખરો એ પૂર્ણ રીતે કાર્યરત કરી દેવામાં આવશે એવી તૈયારી હાલ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. પણ આજનો એક દિવસ જે ખરો એ આજુબાજુના ગામના રહેવાસીઓ જે ખરા એમણે પલસાણા થઈને આવવું પડશે અને બીજો કોઈ વિકલ્પ સાથે નથી. તો તમે જોશો પોલીસ બંદોબસ્ત પણ મૂકી દેવામાં આવ્યો છે. તેરાથી ધોળાપીપળા થઈને પણ આપ આવી શકો છો. આપ સ્થાનિક છો? શું નામ છે આપનું?
ઉદય મિસ્ત્રી, સુપા ગામ.
ઉદયભાઈ, ક્યાં રહો છો આપ? ઉદયભાઈ, આ એક રસ્તો બંધ થાય તો ગ્રામજનોને અંદાજે કેવી તકલીફ પડે?
બારડોલી બાજુથી જો આવતા હશે તો મોસ્ટલી તકલીફ પડે છે, પણ ઓલ્ટરનેટ આપણી પાસે છે કે સુપાથી પેરા થઈને ધોળાપીપળા હાઈવે પકડી લેવાય છે. તો ડાયવર્ઝન ઓલરેડી એમણે આપી દીધું છે. પણ નવસારી તરફથી જેમણે આવતા હોય તો તેમણે આપના માધ્યમથી જણાવી દઈએ કે ગ્રીડથી ડાયવર્ઝન લઈ લો તો વધારે સારું છે.
નહીં, તરસાડીના પાટિયા પરથી પણ જે ડાયવર્ઝન આપવામાં આવી રહ્યું છે, રસ્તો ક્યાં જશે અને કઈ રીતનો રસ્તો છે?
હા, તરસાડીથી તો પાછું રિટર્ન ગ્રીડ જ જવું પડશે, એનો બીજો કોઈ ઓપ્શન નથી, કારણ કે વચ્ચે કોઈ ગામ એવું લાગતું નથી કે જ્યાંથી અંદર જઈને બારડોલી રોડ પકડી શકીએ.
કદાચ કોઈક ઇમરજન્સી થાય અને ચકરાવ કાપવો પડે તો આ રસ્તો કેટલો લાંબો પડે?
ઇમરજન્સી થાય તો ઓલરેડી એ લોકો અત્યારે જવા દેતા છે અહીંયાથી, આપણે કે હોસ્પિટલ પણ ગયા છે લોકો સવારે અહીંયાથી, તો આપણે એમને જવા દીધા છે. એટલો રોડ આપણે ખુલ્લો રાખ્યો છે ઇમરજન્સી માટે. બાકી એમ જો જવું હશે, મોટા વાહનો છે, તો એમણે ફરીને લગભગ પંદર કિલોમીટર ફરવું પડશે.
તો તમે જો એ પ્રમાણે કે ઇમરજન્સી માટે તો રસ્તો રાખવામાં આવ્યો છે, ઇમરજન્સી માટે તો કોઈ જ વાંધો નથી, પણ જો એમનેમ કોઈક સગાવાલાઓને મળવા માટે જતા હોય તો તમારે પંદર કિલોમીટરનો તો ચકરાવો કાપવો જ પડશે, બીજો કોઈ છૂટકો જ નથી. તો તમે જે પ્રમાણે જુઓ છો એ પ્રમાણે કે સાઈડ રેલિંગ જે ખરી, એ સાઈડ રેલિંગ એ ડામરનો પ્લાન્ટ જે ખરો એ સાઈડ રેલિંગ એ ડામરનો પ્લાન્ટ શરૂ થતાની સાથે જ આ રસ્તાને કાર્યરત કરી દેવામાં આવશે. તો સાઈડ રેલિંગ માટેના તમે જોશો તો આ ગાડીની અંદર ઓલરેડી આ પિકઅપની અંદર સાધનો આવી ચૂક્યા છે, એટલે સાઈડ રેલિંગ તો લગાવી દેવામાં આવશે. પણ મેઇન જે વસ્તુ છે કે જ્યાં ડામર ધોવાયો છે અને જે ખાડો પડ્યો છે, આ જે ડામર ધોવાયો છે, જે ખાડો પડ્યો છે, એના માટે પ્લાન્ટ શરૂ થશે. પ્લાન્ટ શરૂ થયા પછીથી એ પ્લાન્ટ અને પછી ડામર આવશે અને ડામર આવ્યા પછીથી આ રસ્તાની શરૂઆત કરવામાં આવશે. તો તમે જુઓ એ પ્રમાણે કે આપણે સ્થળ ઉપર પહોંચી ચૂક્યા છે. સ્થળ પરની પડે પડની તમને માહિતી આપી આપતા રહીશું. નિહાળતા રહો navsari live. કેમેરા પર્સન મિત રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.